મેડિકલ કોલેજનું ભવન, રામગઢમાં ઇજનેરી કોલેજ સહિત અનેક પરિયોજનાઓનું કર્યું ઉદ્ઘાટન. પ્રધાનમંત્રીએ જમશેદપુર, હજારીબાગ, દુમકા અને પલામુમાં પાંચસો પથારીની હોસ્પિટલનો કર્યો શિલાન્યાસ. સમાચાર વિસ્તારથી. બિહારથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઝારખંડની મુલાકાતે પહોંચ્યા. તેમણે હજારીબાગમાં સ્વાસ્થ્ય, શિક્ષણ, જલાપૂર્તિ, સ્વચ્છતા સંલગ્ન અનેક પરિયોજનાઓનું લોકાર્પણ કર્યું. તેમાંથી ઘણી યોજનાઓથી રાજ્યની જનજાતીય જનસંખ્યાને સુવિધાઓ મળવાની આશા છે. પ્રધાનમંત્રીએ હજારીબાગ, દુમકા અને પલામુમાં મેડિકલ કોલેજના ભવનોનું ઉદ્ઘાટન કર્યું હતું. હજારીબાગમાં તેમણે આચાર્ય વિનોબા ભાવે જનજાતિ અધ્યયન કેન્દ્રનું ખાતમુહૂર્ત કર્યું હતું. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે ઝારખંડ દુનિયાની સૌથી મોટી હેલ્થ ઇન્સ્યોરન્સ સ્કીમના પ્રારંભનું સાક્ષી બન્યું છે. સાહેબગંજમાં પણ તેમણે પરિયોજનાઓનું ઉદ્ઘાટન કર્યું હતું.
झारखंड दुनिया की सबसे बड़ी health insurance scheme Ayushman Bharat P M Jai की शुरुआत का साक्षी रहा है। आप सभी के आशीर्वाद से ये योजना आज पूरे देश में लाखों गरीब परिवारों को बीमारी से मुक्ति दे रही है। आज तीन जिले दुमका, हजारीबाग और पलामू में मेडिकल कॉलेज का उद्घाटन हमारे इन्हीं प्रयासों का परिणाम है। इन मेडिकल कॉलेजों से युवाओं को यहीं पर मेडिकल पढ़ाई का विकल्प तो मिलेगा ही, साथ में स्वास्थ्य सुविधाएं भी बेहतर होगी।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે બિહારમાં બેગુસરાય જિલ્લાના બરૌનીમાં રૂપિયા તેત્રીસ હજાર કરોડના ખર્ચે બનેલી વિવિધ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કર્યું હતું. પ્રધાનમંત્રીએ ઇન્ડિયન ઓઇલ અને ગેઇલની પેટ્રોલિયમ સંબંધી વિવિધ યોજનાઓનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. તેમણે બરૌની રિફાઇનરી ક્ષમતા વિસ્તરણનું ઉદ્ઘાટન કર્યું હતું. દુર્ગાપુર એલપીજી ગેસ પાઇપલાઇનના પટ્ટાનું મુઝફ્ફરપુર સુધી વિસ્તરણ કરવા ઉપરાંત જગદીશપુર સુધી વિસ્તરણ કરવા ઉપરાંત Jagdishpur Haldia Bokaro Dhamra natural gas pipeline પ્રોજેક્ટનું પણ પ્રધાનમંત્રીએ ઉદ્ઘાટન કર્યું હતું. આ સાથે પ્રધાનમંત્રીએ સાત હજાર કરોડના ખર્ચે બનેલા બરૌની ઉર્વરક ફર્ટિલાઇઝર પ્લાન્ટના પુનઃનિર્માણનું ખાતમુહૂર્ત કર્યું હતું. બિહારમાં પટણા મેટ્રો રેલ પરિયોજનાનું પણ તેમણે ખાતમુહૂર્ત કર્યું હતું. તેમજ સારણમાં મેડિકલ કોલેજનું લોકાર્પણ કર્યું હતું. પ્રધાનમંત્રીએ ભાગલપુરમાં મેડિકલ કોલેજ અને અન્ય કોલેજને પણ અપગ્રેડ કરવાના પ્રોજેક્ટનો પ્રારંભ કરાવ્યો હતો. તેમણે બિહારના ઉલાવ હવાઈ મથકના પરિસરમાં એક જાહેર સભાને પણ સંબોધન કર્યું હતું.
कारखानों को पुनर्जीवित करने का काम तेजी से चल रहा है। ये सब कुछ संभव हो पा रहा है तो इसके पीछे है प्रधानमंत्री ऊर्जा गंगा योजना। साथियों, इन तमाम खाद कारखानों से यहां के किसान भाइयों को पर्याप्त खाद तो मिल ही पाएगी, युवाओं को रोजगार के नए अवसर भी मिलेंगे।
આંતરરાષ્ટ્રીય બાગાયત મંડીમાં ચાલી રહેલા એગ્રી લીડરશીપ કાર્યક્રમના છેલ્લા દિવસે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તેમણે પચીસ ખેડૂતોને કૃષિ રત્ન પુરસ્કારથી સન્માનિત કર્યા હતા. તેમણે ચૌધરી ચરણસિંહ યુનિવર્સિટીને કિસાન રત્નથી સન્માનિત કરી હતી. રાષ્ટ્રપતિએ હરિયાણાને એક પ્રગતિશીલ રાજ્ય ગણાવીને જણાવ્યું હતું કે બે હજાર અઢારમાં રાજ્યને સ્વચ્છતા માટે સર્વશ્રેષ્ઠ રાજ્યનો પુરસ્કાર મળ્યો હતો.
भारत सरकार द्वारा हरियाणा को वर्ष दो हज़ार अठारह में सर्वश्रेष्ठ राज्य का खिताब दिया गया है। राज्य के सेक्स रेशियो में भी सुधार हो रहा है। हरियाणा के लोग बेटी बचाओ बेटी पढ़ाओ अभियान सहित महिला सशक्तिकरण के अन्य सभी प्रयासों में सरकार के साथ मिलकर राज्य में बदलाव ला रहे हैं। एक आकलन के अनुसार हरियाणा में सन दो हज़ार ग्यारह में प्रति एक हज़ार बेटों पर बेटियों की संख्या केवल आठ सौ तीस हुआ करती थी। बेटियों की ये संख्या अब बढ़कर नौ सौ चौदह तक पहुंच गई है। पराली के उचित प्रबंधन को अपनाया और उसका बेहतर उपयोग किया। परिणाम स्वरूप इस वर्ष पराली जलाने से होने वाले प्रदूषण में कमी आई है। इसके लिए आप सभी बधाई के पात्र हैं। हम सभी जानते हैं कि वायु प्रदूषण से स्वास्थ्य पर, खासकर बच्चों और बुजुर्गों की सेहत पर बहुत बुरा असर पड़ता है। मुझे विश्वास है कि आप सब मिलकर पराली से होने वाले इस प्रदूषण को पूरी तरह से समाप्त कर देंगे।
પુલવામા આતંકી હુમલાને અનુલક્ષીને જમ્મુ કાશ્મીર પ્રશાસને એક મોટો નિર્ણય લીધો છે, જેના અંતર્ગત સરકાર દ્વારા અલગાવવાદી નેતાઓને આપવામાં આવેલી સુરક્ષાને પરત ખેંચી લેવામાં આવી છે. જેમાં ઓલ પાર્ટી હુરિયત કોન્ફરન્સના ચેરમેન મીરવાઇઝ ઉમર ફારૂક, શબ્બીર શાહ, હાસિમ કુરેશી, બિલાલ લોન, અબ્દુલ ગની ભટ્ટનો સમાવેશ થાય છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પાંચ નેતાઓ અને અન્ય અલગાવવાદી નેતાઓને કોઈપણ પ્રકારનું સુરક્ષા કવચ સરકાર દ્વારા આપવામાં આવશે નહીં. કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે જમ્મુ કાશ્મીર સરકાર દ્વારા અલગાવવાદી નેતાઓની સુરક્ષા પરત લેવા અને સરકાર દ્વારા અપાતી તમામ સુવિધાઓ પરત ખેંચવાના નિર્ણયને આવકાર્યો છે. તેમણે કહ્યું હતું કે જમ્મુ કાશ્મીર ભારતનું અભિન્ન અંગ છે અને તે રહેશે. રવિશંકર પ્રસાદે કહ્યું હતું કે દેશની જનતા દેશની વિરુદ્ધ કામ કરનારા લોકોને ક્યારેય માફ નહીં કરે.
इस्लाम से बात करते हैं, उनको कई जगह से फंडिंग आती है। और सबसे की पीड़ा की बात यह है, सुरक्षा भारत सरकार से, सुरक्षा कश्मीर सरकार से, और कश्मीर में अलगाववादी और आतंकवादियों पर मुलायम और आशीर्वाद, ये तो नहीं चलेगा ना। भारत कश्मीर को भारत से अलग करने वाली किसी कार्रवाई को स्वीकार नहीं करेगा। जम्मू कश्मीर भारत का अंग है और रहेगा।
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ આસામની મુલાકાતે હતા. આસામના લખીમપુરા ખાતે તેમણે યુવા રેલીને સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પુલવામા આતંકી હુમલાના શહીદ જવાનોનું બલિદાન એળે નહીં જાય. એનડીએની સરકાર આસામને બીજું કાશ્મીર બનવા દેશે નહીં. તેમણે ઉમેર્યું હતું કે આસામના બંધારણીય રક્ષણ અંગે કલમ છ માટે કેન્દ્ર સરકારે સમિતિની રચના કરી છે. તેમણે એમ પણ કહ્યું હતું કે આસામના સર્વાંગી વિકાસ માટે કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ છે.
मित्रों, पाक प्रेरित आतंकवादियों ने किया है। सी आर पी एफ के पैंतालीस जवानों का जिसमें मृत्यु हुआ है वो व्यर्थ नहीं जाने वाला है, क्योंकि इस बार केंद्र में कांग्रेस की सरकार नहीं है। इस बार केंद्र में आपकी बनाई हुई भारतीय जनता पार्टी की नरेंद्र मोदी सरकार।
ગઈકાલે પુલવામા આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોની અંતિમ યાત્રા નીકળી હતી. પ્રયાગરાજ, ઔરંગાબાદ, વારાણસી, સામલી સહિત દેશના તમામ ભાગોમાં વાતાવરણ શોકમય રહ્યું હતું. જોઈએ આ અંગે એક અહેવાલ.
તામિલનાડુમાં ખુદ રક્ષામંત્રી નિર્મલા સીતારમને શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી. દહેરાદૂનમાં શહીદ સીઆરપીએફ જવાન મોહનલાલને નરમ આંખોએ વિદાય આપવામાં આવી. શ્રદ્ધાંજલિ આપવા માટે ઉત્તરાખંડના સીએમ ત્રિવેન્દ્રસિંહ રાવત પહોંચ્યા હતા. મોહનલાલની દીકરીએ પોતાના પિતાને શ્રદ્ધાંજલિ આપી હતી. રાજૌરીમાં પણ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ માટે જનમેદની ઉમટી. ઔરંગાબાદ અને વારાણસીમાં જવાન રમેશ યાદવના પાર્થિવ શરીરને તેમના વતન લાવવામાં આવ્યા, જ્યાં તેમના પાર્થિવ શરીરને શ્રદ્ધાંજલિ આપવા જનમેદની ઉમટી હતી. જયપુરમાં પણ શહીદ જવાન અંબાને તેમના વતન ગોવિંદપુરામાં લાવવામાં આવ્યા, જ્યાં લોકોએ ભીની આંખે તેમને વિદાય આપી. શામલી શહીદ જવાન અમતને શ્રદ્ધાંજલિ આપવા લોકોની ભારે ભીડ ઉમટી. પટનામાં શહીદ જવાન રતનકુમાર ઠાકુરને છેલ્લી વિદાય આપવા માટે ખુદ મુખ્યમંત્રી નીતિશ કુમાર અને આરજેડી નેતા તેજસ્વી યાદવ પહોંચ્યા હતા. પંજાબમાં મોંગાના ગામ ગલોટીમાં શહીદ જયમંતસિંહને પણ ભીની આંખે વિદાય આપવામાં આવી. હાવડામાં શહીદ બબલુ સમતારાને વિદાય આપવા માટે ભારે ભીડ ઉમટી હતી. પટના, મોંગા, હાવડા, વારાણસી સહિત દેશભરમાં ગમગીન વાતાવરણ રહ્યું અને દેશવાસીઓએ ભીની આંખે શહીદોને વિદાય આપી હતી. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
પુલવામા આતંકી હુમલા બાદ પાકિસ્તાન ચારે તરફની ટીકાઓથી ઘેરાઈ ગયું છે. અમેરિકાની કડક ચેતવણી બાદ પાકિસ્તાનને વધુ એક ફટકો પડ્યો છે. તહેરાનમાં વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ સાથે બેઠકમાં ઈરાનના ઉપવિદેશ મંત્રી સૈયદ અબ્બાસ અગ્યાચીએ પાકિસ્તાનને કડક શબ્દોમાં ચેતવણી આપી છે. અગ્યાચીએ કહ્યું કે હવે બહુ થયું. વિદેશ મંત્રીએ બલ્ગેરિયા જતી વખતે તહેરાનમાં ઈરાનના ઉપવિદેશ મંત્રી સાથે મુલાકાત કરી હતી અને આતંકવાદના મુદ્દા ઉપર વાત કરી હતી. ઈરાને કહ્યું કે આતંકવાદથી માત્ર ભારત જ નહીં પરંતુ ઈરાન પણ પીડિત છે. પાકિસ્તાનને ચેતવણી આપતા ઈરાને કહ્યું છે કે આતંકીઓને આશરો આપવા બદલ પાકિસ્તાને ભારે કિંમત ચૂકવવી પડશે. ફ્રાન્સના પેરિસમાં આજથી ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સનું અધિવેશન શરૂ થયું છે. ભારત આ બેઠકમાં પુલવામા ખાતે થયેલા આતંકી હુમલામાં પાકિસ્તાનનો હાથ હોવા અંગેના દસ્તાવેજ રજૂ કરશે. આ દસ્તાવેજ આતંકવાદી પ્રવૃત્તિ માટે નાણાકીય વ્યવહાર ઉપર નજર રાખતી આંતરરાષ્ટ્રીય સંસ્થાને સોંપાશે, જેથી પાકિસ્તાનને બ્લેકલિસ્ટ કરી શકાય.
દેશની પહેલી હાઈસ્પીડ ટ્રેન વંદે ભારત એક્સપ્રેસની સેવા આજથી શરૂ થઈ ગઈ છે. રેલમંત્રી પિયુષ ગોયલે ટ્વીટ કરીને જણાવ્યું હતું કે પહેલી વંદે ભારત એક્સપ્રેસ આજે દિલ્હીથી વારાણસી રવાના કરવામાં આવી હતી. આ ટ્રેન અઠવાડિયામાં પાંચ દિવસ રવિવાર, મંગળવાર, બુધવાર, શુક્રવાર અને શનિવારે દોડશે. આ ટ્રેનની આવતા બે અઠવાડિયા સુધીની ટિકિટ પહેલેથી બુક થઈ ગઈ છે. ગુરુવારે પુલવામા થયેલા આતંકી હુમલામાં દેશના ચાલીસ જવાન શહીદ થયા. આ ઘટનાએ દેશની સંવેદના અને ચેતનાને ઝંઝોળી દીધી છે. લોકોમાં આતંકની ઘટના પ્રત્યે રોષ જાગ્યો છે, તો બીજી તરફ દેશ શહીદ જવાનો પ્રત્યે ગર્વની લાગણી અનુભવી રહ્યો છે. શહાદતને સન્માન દ્વારા આજે આખો દેશ અશ્રુભીની આંખે શ્રદ્ધાંજલિ આપી રહ્યો છે.
પુલવામામાં આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોની શહાદતને દેશ સલામ કરી રહ્યો છે. દેશ આ શહાદતને શ્રદ્ધાંજલિ આપી રહ્યો છે. શનિવારે રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે પુલવામામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. અહીં એક કિલોમીટર લાંબી મૌન રેલી નીકળી હતી. હિન્દુ મુસ્લિમ સંગઠનોએ એક થઈને આતંકવાદને નાથવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જ્યારે શહીદોના પરિવારને આર્થિક મદદ મોકલવા ફંડ પણ એકત્રિત કરવામાં આવ્યું છે. દેશના પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મંદિર ટ્રસ્ટે પણ શહીદોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગીતાના અધ્યાય અને શાંતિપાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ બે મિનિટનું મૌન રાખવામાં આવ્યું હતું. સોમનાથ મહાદેવને પણ ત્રિરંગાનો શૃંગાર કરીને રાષ્ટ્ર પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી. ગીર સોમનાથના કોડીનારના પણાદર ગામે પણ લોકોએ શહીદોની શહાદતને યાદ કરતા અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી હતી. પણાદર ગામે આવેલા વીર શહીદ પ્રતાપસિંહના સ્ટેચ્યુ પાસે હજારોની સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને મૌન પાળ્યું હતું. તો નવસારી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કેન્ડલ લાઇટ માર્ચ સાથે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. નવસારી મુસ્લિમ સમાજ આયોજિત શહેરના પ્રજાપતિ આશ્રમ સર્કલ ખાતે રાજમાર્ગ પર યુવાનોએ કેન્ડલ લાઇટ રેલી યોજી હતી. પુલવામામાં આતંકી હુમલાના ઘેરા પ્રત્યાઘાત દેશ સહિત સમગ્ર રાજ્યમાં પડી રહ્યા છે, ત્યારે અરવલ્લીના મોડાસામાં ભૂદેવો દ્વારા યજ્ઞ તેમજ વિષ્ણુ સહસ્ત્ર પાઠનું આયોજન કરી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. આ પહેલા હોસ્ટેલમાં રહેતા શાળા કોલેજના વિદ્યાર્થીઓએ કેન્ડલ માર્ચ યોજીને વીરગતિ પામેલા સેનાના જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. દૂધની પ્રોડક્ટમાં ઉત્પાદન કરતી કંપની અમૂલ અને ભરૂચની દૂધધારા ડેરીના સંયુક્ત ઉપક્રમે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. જોકે પુલવામાના આતંકવાદી હુમલા બાદ આ ટુર્નામેન્ટ મુલતવી રાખીને ખેલાડીઓએ કેન્ડલ માર્ચ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
તો ગીર સોમનાથના વેરાવળ, સુત્રાપાડા, તલાળા, કોડીનાર, ઉના, ગીરગઢડા સહિત ગામે ગામ બંધ પાડી વિશાળ કેન્ડલ માર્ચ રેલી યોજાઈ હતી અને પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા. કોડીનારના હિન્દુ મુસ્લિમ સમાજના પંદરસોથી વધુ લોકોએ કેન્ડલ માર્ચ યોજી શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શનિવારે પુલવામામાં આતંકવાદી હુમલામાં શહીદ થયેલા દેશના વીર જવાનોને કેન્ડલ માર્ચ યોજી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મનપાની આ કેન્ડલ માર્ચ રેલીમાં મંત્રી વિભાવરીબેન દવે, મેયર, કમિશનર સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ અને સ્ટાફના લોકો જોડાયા હતા. અરવલ્લીના ધનસુરામાં વેપારીઓ, અગ્રણીઓ, મહિલાઓ, ગ્રામજનો અને યુવાનો દ્વારા કેન્ડલ માર્ચ યોજી જવાનોની શહાદત પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી અને આતંકવાદના પૂતળાનું દહન કરીને રોષ પ્રગટ કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજે મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે શ્રેષ્ઠ કામ કરનાર શ્રમયોગીઓને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. જેમણે કારખાના અને ઉદ્યોગમાં શ્રેષ્ઠ કાર્ય કરીને રાજ્યના વિકાસમાં યોગદાન આપ્યું હોય તેમજ આફત કે દુર્ઘટનાના સમયે જીવને જોખમમાં મૂકીને પણ મિલકત અથવા તો અન્ય સહકર્મીના જીવ બચાવ્યા હોય, આવા શ્રેષ્ઠ શ્રમયોગીઓને આ પુરસ્કાર અપાય છે. સીએમ રૂપાણીએ તેમને શ્રમરત્ન પારિતોષિકથી નવાજ્યા હતા. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરાના કુલ ચોસઠ શ્રમયોગીઓને શ્રમભૂષણ, શ્રમરત્ન અને શ્રમવીર એમ ત્રણ કેટેગરી હેઠળ એવોર્ડ એનાયત કરાયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ દેશના વિકાસ અને રાષ્ટ્ર નિર્માણમાં શ્રમશક્તિને જવાન અને કિસાન પછીની ત્રીજી મહત્વપૂર્ણ શક્તિ ગણાવી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે ગુજરાતને બેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ ડેસ્ટિનેશન બનાવવામાં શ્રમિકોની સમજણ, પરિશ્રમ અને મહેનત પાયારૂપ છે.
આ શ્રમિકોની સમજણ શક્તિ, આ શ્રમિકોનો પરિશ્રમ, આ શ્રમિકોએ આ ભારતના ઉત્થાન માટે કામ કરવાનો દ્રઢ નિર્ધાર, કારણ કે ગુજરાતના શ્રમિકોએ ઔદ્યોગિક શાંતિનું વાતાવરણ, ન લોકઆઉટ, ન હડતાલ, ન કોઈ પ્રકારના દંડા પિસાદ, અને શ્રમિકોએ જે સમજણ સાથે એક શાંતિભર્યું ઔદ્યોગિક વાતાવરણ ઊભું કર્યું છે, એને કારણે અહીંયા લોકો પોતાના ઇન્વેસ્ટમેન્ટને સેફ ગણે છે. આ શ્રમિકોની સમજણ એ આ ગુજરાતના વિકાસને વધારી છે. અને ત્યારે આ શ્રમિકોનું સન્માન કરવું, આ શ્રમિકોના અધિકારોનું રક્ષણ કરવું એ સરકારની જવાબદારી છે.
વિસનગર તાલુકાના ગુંજા ગામે મુખ્યમંત્રી વિજય રૂપાણી અને શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ગામની શૈક્ષણિક સંસ્થાના સુવર્ણ જયંતિની ઉજવણીમાં જોડાયા હતા. શાળાના પચાસ વર્ષની સફળ યાત્રાના આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. તો મુખ્યમંત્રીના હસ્તે શાળાના વિકાસ માટે મહત્વનું યોગદાન આપનાર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે સંસ્થા દ્વારા પણ સરકારના કન્યા કેળવણી મિશનમાં સહભાગી બનવા રૂપિયા એક લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી દ્વારા શિક્ષણનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત મુખ્યમંત્રીશ્રીએ પુલવામા હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી અને લોહીના એક એક ટીપાનો બદલો લેવામાં આવશે તેવી લાગણી મુખ્યમંત્રીએ વ્યક્ત કરી હતી.
નર્મદા આધારિત પાઇપલાઇન બસો અડતાલીસ કરોડને ખર્ચે આપણે કરી રહ્યા છીએ. ખેરવાથી વિસનગર નર્મદા આધારિત પાઇપલાઇન એકસો દસ કરોડના ખર્ચે આપણે આ વિસ્તારમાં લગભગ પૂર્ણતાના આરે ઊભા છીએ અને કામ પતવા આવ્યું છે. વિસનગરથી ઊંઝાનો ચાર માર્ગી રસ્તો, ગોજરિયાથી વિસનગરનો ચાર માર્ગી રસ્તો, વિસનગરથી અંબાજીનો ચાર માર્ગી રસ્તો, વિસનગરથી ખેરાલુ અને રીસર્ફેસિંગ નવો રસ્તો બનાવવાનું કામ અને વિસનગર તાલુકાના તમામ ગામડાઓને એકથી વધારે ડામરના પાકા રસ્તાઓ અને સ્કાય યોજના એટલે કે સૂર્ય ઉર્જાથી ચાલતી વીજળી, અને એમાં રાજગઢમાં એ ફીડરને આપણે પ્રાયોગિક ધોરણે કર્યું છે અને ખૂબ સારા પરિણામો આપણે આવ્યા છે. ત્યારે હું એમ માનું છું કે વિસનગર તાલુકો વિકાસમાં પાછો ન રહે. આવનારા દિવસોમાં સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્રને ફળીભૂત કરી અને વિકાસ માત્ર લક્ષ્ય અને ભવિષ્યની પેઢી એ દરેક પેઢીને, દરેક વ્યક્તિને વિકાસના ફળ ચાખવા મળે એમાં આપણે કાર્યરત છે.
મહેસાણા ભાજપ દ્વારા પુલવામામાં ભારતીય સેના ઉપર થયેલા આતંકી હુમલાના વિરોધમાં આજે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની ઉપસ્થિતિમાં ધરણા અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંસદ સભ્યો, ધારાસભ્યો, નગરસેવકો સહિતના પદાધિકારીઓ અને આગેવાનોએ ઉપસ્થિત રહીને શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા રૂપિયા ત્રણ લાખ એકવીસ હજારની રકમ પુલવામાના શહીદો માટે અનુદાન તરીકે જાહેર કરી હતી. ભારત સરકારની ગરીબલક્ષી યોજના આયુષ્માન ભારત યોજના હકીકતમાં ગરીબોને ઉપયોગી બની રહી છે. આ યોજના અંતર્ગત ખાનગી હોસ્પિટલોમાં હજારો અને લાખો રૂપિયામાં થતી સારવાર ગરીબ વર્ગના લોકોને મફત મળી રહે છે. બનાસકાંઠા જિલ્લાના પછાત વિસ્તાર દાંતા તાલુકાના હડાદ ગામના ગરીબોને પણ આ આયુષ્માન ભારત યોજના અંતર્ગત સંજીવની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતી હોસ્પિટલમાં જ લાભ મળી રહ્યો છે. છેલ્લા ચાર વર્ષથી ઢીંચણના દર્દથી પીડાતા હડાદના એક મુસ્લિમ બિરાદરે આ યોજનાનો લાભ લીધો હતો. ભારત સરકારની આ આયુષ્માન યોજના અંતર્ગત આ બિરાદરે પોતાના ગામમાં જ નિઃશુલ્ક ખર્ચે સારવાર કરાવી હતી. દોઢથી બે લાખના ખર્ચે થતી આ સારવાર નિઃશુલ્ક દરે થતા આ મુસ્લિમ બિરાદર અને તેનો પરિવાર ખૂબ ખુશ થયો છે. હડાદ ખાતે જ અન્ય એક આદિવાસી પરિવારની મહિલાને પચીસથી ત્રીસ હજારમાં થતી સારવાર આયુષ્માન ભારત યોજના અંતર્ગત વિનામૂલ્યે મળી હતી, જેના કારણે આ મહિલા જ નહીં તેમના પતિ પણ ખૂબ ખુશ થયા છે.
હા સાહેબ, મારે પત્નીને ઓપરેશન કરવા માટે અહીંયા આવો તો સાહેબ તી તી પચીસ હજારનો ખર્ચો થાય, અમારા પાસે ખર્ચો નહોતો, તે આ કાર્ડ મળ્યું છે અમને, સરકારનો બહુ ધન્યવાદ છે.
જે પેશન્ટ બહુ ગરીબ છે, જે આ યોજના માટે વિચારી પણ નહોતું શકતું, હવે એ પેશન્ટ માટે ઘૂંટણનું ઓપરેશન જે બહારના ગામોમાં દોઢ લાખ જેવા મોંઘા ખર્ચામાં પતે છે, એ તદ્દન મફત જેવા ખર્ચામાં અમે લોકો અહીંયા કરી રહ્યા છીએ.
કેવડિયા ખાતે યોજાયેલી અઠ્યાવીસમી All India State Election Commissioner કોન્ફરન્સના બીજા દિવસે આજે બાવીસ રાજ્યોના ચૂંટણી કમિશનરોએ ગુજરાતના ચૂંટણી પંચના વડા ડોક્ટર વરેશ સિંહાની આગેવાનીમાં દુનિયાની સૌથી મોટી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. આ વિરાટ પ્રતિમાની કળા, કામગીરી અને ભવ્યતા જોઈ તેઓ પ્રભાવિત થયા હતા. ડોક્ટર વરેશ સિંહાએ જણાવ્યું કે આ કોન્ફરન્સમાં રાજ્ય ચૂંટણી પંચે મતદાર જાગૃતિ માટે ગ્રામ, તાલુકા, જિલ્લા અને શહેરી વિસ્તારોમાં વહીવટીતંત્રના કાર્યની છણાવટ કરવામાં આવી હતી. તેની સાથે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની અને ખાસ કરીને શહેરી સંસ્થાઓની ચૂંટણીમાં મતદારોની ઉદાસીનતા દૂર કરવા માટે પણ પ્રયત્નો હાથ ધરાશે અને ઈવીએમ અને ઓનલાઈન વોટિંગ પ્રણાલીના સંદર્ભમાં બેલ ઈસીઆઈએલના રાજ્ય ચૂંટણી પંચોના ઈવીએમ અંગેના સંયુક્ત અહેવાલના વિવિધ પાસાઓની પણ ચર્ચા કરવામાં આવી હતી.
સ્ટેચ્યુ ऑफ यूनिटी के बारे में बहुत अच्छा था। सभी को इस देख के सभी लोग मंत्रमुग्ध हो गए और काफ़ी उन्माद रहा लोगों में देखने के लिए। और पूरे प्रोजेक्ट को इतनी तेज़ी से इतने कम समय में करने के बारे में खूब प्रशंसा लोगों ने करी और लोग इस स्थल से काफ़ी प्रभावित हुए। मुख्य मुद्दा था कि किस प्रकार से हम वोटर्स पार्टिसिपेशन जो लोकल बॉडी इलेक्शन होते हैं उसमें बढ़ाएं। एक डिसीजन ये लिया है यहाँ पर कि हम जितने भी स्टेट इलेक्शन कमिश्नर्स हैं, कमीशंस हैं, उनमें एक कॉमन सिस्टम रखने की बात हमने यहाँ एक रखी थी और हम एक कॉमन लीगल फ्रेमवर्क डिवाइस कर रहे हैं।
जो रूल रेगुलेशंस हैं वो बहुत स्ट्रिक्ट होने चाहिए, जो कॉन्स्टिट्यूशनल रिक्वायरमेंट वो पूरी होनी चाहिए। जैसे इलेक्शन कमीशन ऑफ इंडिया में है कि उनको हर रूल्स क्लियर हैं, स्टेट गवर्नमेंट रूल फॉलो करेगी, टाइमली फंडिंग होगी, डिसिप्लिन मेंटेन की जाएगी जो इलेक्शन में स्टाफ लगेंगे, तो वो सब चीज़ों को हमने डिस्कस किया है। और चाहते हैं हम लोग कि हम लोग ग्रास रूट डेमोक्रेसी हम लोग कर रहे हैं, हम लोगों का रोल है ग्रास रूट डेमोक्रेसी में इलेक्शन कराना, जो कि बहुत इंपॉर्टेंट है। तो कैसे वोटर्स को इंश्योर करें कि वोट देने आए, उनका अधिकार है वोट देना, तो उसको वोटर की परसेंटेज कैसे बढ़ाई जाए, उस पर हम लोग काम कर रहे हैं।
ભાવનગરના અતિ પછાત ગણાતા કુંભારવાડા વિસ્તાર અને વડવા બ વિસ્તારમાં બની રહેલ વિવિધ કામોનું આજે ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં કુંભારવાડા વિસ્તારમાં રૂપિયા ત્રણ કરોડના ખર્ચે બની રહેલ મિની હોસ્પિટલ સમાન સીએચસી અર્બન હેલ્થ સેન્ટર કે જ્યાં ત્રીસ બેડની સુવિધા, આઠ સ્પેશિયાલિટી ડોક્ટરોની ટીમ, તાત્કાલિક સારવાર સુવિધા મળી રહે તેવી સગવડ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ ઉપરાંત કુંભારવાડાથી નારી સુધીના સીસી રોડ તેમજ આ વિસ્તારના અનેક નાના મોટા સીસી રોડ સહિતના દસ કરોડથી વધુ રકમના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં એક સીએચસી સેન્ટર ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે ત્રીસ બેડ ધરાવતું આધુનિક સેન્ટર એ અહીંયા કુંભારવાડા સર્કલમાં બનવા જઈ રહ્યું છે. લગભગ સાત જેટલા એમડી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો એમાં હાજર રહેવાના છે. તમામ આધુનિક સુવિધાઓ, કે એવું કહી શકાય કે મિની હોસ્પિટલ, ગરીબ માણસને તાત્કાલિક સારવાર સુવિધા મળે અને આરોગ્ય પ્રાપ્ત કરે એમના માટે એક નવું ને ઐતિહાસિક કદમ કે અહીંયા ભારતીય જનતા પાર્ટી દ્વારા હમણાં જ ખાતમુહૂર્ત કર્યું છે. રોડ ડ્રેનેજમાંથી મુક્તિ, પરેશાનીમાંથી શુદ્ધ પીવાના પાણી, આ તમામ વ્યવસ્થાઓ કરી છે. ત્યારે મેઇન રસ્તાઓ એ સીસી રોડ થાય પાંચ કરોડના ખર્ચે, ખૂબ મોટો સીસી રોડ, લગભગ ફોર્ટેક રોડ એ કુંભારવાડામાં અમે ખાતમુહૂર્ત કર્યું છે.
પુલવામામાં થયેલા આતંકી હુમલા બાદ દેશભરમાં આક્રોશ છે અને શહીદ જવાનોને અનેકવિધ સ્વરૂપે શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. ત્યારે ભારત કે વીર એપ્લિકેશનના માધ્યમથી શહીદ જવાનોના પરિવારોને આર્થિક રૂપે મદદ કરી પોતાના દેશ માટે જાન ન્યોછાવર કરનાર વીર જવાનોના પરિવાર પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની જવાબદારી નિભાવવા અનેક લોકો આ એપ્લિકેશનનો ઉપયોગ કરે છે. ભારતના નાગરિક હોવાને નાતે હસમુખ પટેલે આ એપનો ઉપયોગ કરી શહીદ થયેલા જવાનોના પરિવારને મદદ કરવા લોકોને અપીલ કરી હતી.
ભારત કે વીર એપ્લિકેશન એક ખૂબ જ સુંદર એપ્લિકેશન છે, જેની અંદર આ એપ્લિકેશનથી તમામ જવાનોને યોગ્ય ધનરાશિ પ્રાપ્ત થાય છે, જેના કારણે એમના જે ફેમિલી છે, એમના સંતાનો છે, એમના પત્ની બધાને એ એપ્લિકેશનના મારફતે એક રકમ પ્રાપ્ત થાય છે, જેથી એ સારું એજ્યુકેશન પ્રાપ્ત કરી શકે છે, ઉચ્ચતમ જીવન પોતાનું ગુજારી શકે છે. એ માટે આપણે દેશના જવાનો માટે એ એપ્લિકેશનમાં જોડાઈ યોગ્ય ધનરાશિ આપી પોતાની દેશદાજ બતાવીએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને આપણે આપણું યોગદાન દેશ માટે કરી શકીએ.
પુલવામામાં આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને ઠેર ઠેર શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે, ત્યારે ભાજપ દ્વારા સમગ્ર રાજ્યમાં આતંકવાદી હુમલાના વિરોધમાં ધરણા યોજવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદના લાલ દરવાજા પાસે ભાજપ દ્વારા વીર શહીદોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત ભાજપના પ્રભારી ઓમ માથુર, પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી સહિતના ધારાસભ્યો તેમજ કોર્પોરેટર્સે હાજરી આપી હતી. આ પ્રસંગે ઓમ માથુરે જણાવ્યું હતું કે આતંકી હુમલાના જવાબદારોને છોડવામાં નહીં આવે. તો જીતુ વાઘાણીએ સૈન્યનું મનોબળ વધારવા માટે ભાજપ કાર્યકર સહિત સામાન્ય નાગરિકોને આર્મી હેડક્વાર્ટરમાં ટપાલ લખવા અપીલ કરી હતી. તો અત્યારે તો બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો દૂરદર્શન સમાચાર. નમસ્કાર.
એ ઓખો ગીરવે મેલીને ગાડી લાયા છે, એમાં દેખાતું નહીં? પ્રભુ પોતે વિક્રમ.